નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. માડોધરમાં પાણીના ટાંકામાંથી યુવકનો ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળ્યો. વાઘોડિયા તાલુકાના માડોધર ટાઉનશીપના મકાન નંબર 89માં પરિવાર સાથે રહેતો બે સંતાનોનો પિતા ત્રણેક દિવસ પહેલા ગુમ થયો હતો. યુવક વાઘોડિયા જીઆઈડીસીની ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. ગત રવિવારે સવારે યુવક ઘરમાંથી જ લાપતા બનતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. જોકે યુવકે ડિપ્રેશનમાં આવી પોતાના જ ઘરમાં આવેલા અંડરગ્રાઉન્ડ ટાંકામાં કૂદી આપઘાત કર્યો હોવાની પ્રાથમિક પૂછપરછમાં પોલીસને જાણકારી મળી હતી. ત્રીજા દિવસે અસહ્ય દુર્ગંધ મારતા અંડરગ્રાઉન્ડ હોજમાં ઢાંકણું ખોલી જોતા તેમાં 34 વર્ષીય યુવક સુરેશ રોહિતનો મૃતદેહ તરતો જોવા મળતા પરિવારે વાઘોડિયા પોલીસને જાણ કરી હતી. પોલીસે આસપાસના રહીશો અને પરિવારજનોની પૂછપરછ બાદ મૃતદેહને ટાંકામાંથી બહાર કાઢવી પીએમ અર્થે જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો.